મને ખબર નથી, મને હમણાં જ ખબર પડી, કારણ કે અમે આજે 10-12 ખેડૂત આગેવાનો રાજકોટમાં મળ્યા હતા. જે પરેશભાઈ ગોસ્વામીએ 12 દિવસ પછીનું જે અલ્ટિમેટમ આપ્યું હતું એના માટે સુરતથી ખેડૂત સમાજના આગેવાન જયેશભાઈ પટેલ અને રમેશભાઈ ઓરમા આવ્યા હતા. ખેડૂત સભામાં આગેવાન ડાયાભાઈ ગજેરા અને ભાવનગરથી અરુણભાઈ મહેતા પણ આવ્યા હતા. એવી જ રીતે PR Jadeja, Pravinbhai Patodiya, Chetanbhai Gadhiya, Ashishbhai Pithiya, Bhimbhai Modedara, એટલે 12-13 આગેવાનો. ભાઈ પરેશભાઈને કારણોસર એ આજે રાજકોટ નહોતા પહોંચી શક્યા, પણ અમે બધાએ એ ચર્ચામાં પહેલાં રહ્યા અને ત્યાંથી પછી નક્કી એવું કર્યું કે કચ્છમાં જે વિન્ડ ફાર્મ કંપનીઓ, સોલાર કંપનીઓ, એટલે કે વીજ ઉત્પાદન અને વીજ વહન કરતી કંપનીઓ, એ લોડાઈનો પ્રશ્ન હોય કે વાંઢિયાનો પ્રશ્ન હોય, ધાંગધ્રાનો પ્રશ્ન હોય, મોરબીમાં પેલા ભાઈ જે એવું કહ્યું કે હું આત્મહત્યા કરી લઈશ, આવા અનેક ખેડૂતોના જે આ વીજ વહન અને વીજ ઉત્પાદન કરતી કંપનીઓની દાદાગીરીઓના જે પ્રશ્નો હોય, આવા બધા જ પ્રશ્નો માટે ચર્ચા કરવા અને ચર્ચા કર્યા પછી નક્કી એવું કર્યું કે હવે કોઈને ઘરે નથી જવું, આપણે બધા કચ્છમાં જઈએ ને આવતીકાલે કચ્છના કલેક્ટરને મળીએ. એના ભાગરૂપે અમે રાજકોટથી અત્યારે કચ્છ જવા માટે વચ્ચે ખાવા ઊભા રહ્યા ને ત્યારે મેં સોશિયલ મીડિયામાં જોયું ત્યારે ખબર પડી કે ગુજરાતમાં ખુલ્લેઆમ જાહેરમાં મર્ડર કરનાર ઉપર આ વીજ ફાર્મ એટલે કે વીજ ઉત્પાદક અને વીજ વહન કરતી કંપનીઓ ખેડૂતોના ખેતરમાં ઊભા પાકમાં જેસીબી ચલાવનાર સામે એ કોઈ પણ ગુનેગાર હોય એની સામે જેટલી ત્વરિતતાથી પોલીસ ફરિયાદ કરે એના કરતાં હજાર ગણી ત્વરિતતાથી જગદીશ મહેતા ઉપર પોલીસ ફરિયાદ કરી દીધી. એમને એ જે છાપામાં જે પોસ્ટ ઉપર હતા ત્યાંથી એમને છૂટા કરી મૂકવામાં આવ્યા. એટલે આ જે છે એ લોકશાહીનો જે ચોથો આધારસ્તંભ છે મીડિયા, આ મીડિયા ઉપર સીધો પ્રહાર છે. જગદીશ મહેતા અમારી વિરુદ્ધ એટલે કે કોંગ્રેસની વિરુદ્ધમાં ઘણી વખત બોલે છે, પણ એનો અર્થ એવો નથી કે જગદીશ મહેતા ઉપર આવું જ્યારે થાય ત્યારે અમે ચૂપ રહીએ.
જગદીશ મહેતા હંમેશા એ તળપદી ભાષામાં ખેડૂતોને ગમે એવું, ખેડૂતો માટે એ સતત બોલતા રહ્યા છે. તો જગદીશ મહેતા ઉપર જે રીતે આ થયું છે આ સંપૂર્ણ રાગદ્વેષયુક્ત છે. જગદીશ મહેતાને કેવી રીતે બોલતો બંધ કરવો, સરકાર વિરોધી કેવી રીતે બોલતા બંધ થાય એના માટે થઈ અને આ ક્યાંક ને ક્યાંક જગદીશ મહેતાને ઓલું આપણે ના કહીએ કે મેળમાં આવે, આંટીમાં આવે એટલે પાડી દેવાનો, આ જગદીશ મહેતાની જ ભાષામાં કહું કે એ મેળમાં આવ્યા, આંટીમાં આવ્યા એટલે પાડી દેવા માટેની આ આખે આખી ક્યાંક ને ક્યાંક રમત હોય એવું લાગે છે. જગદીશ મહેતા સાહેબ, અમે તમને કહીએ છીએ, અહીંયા જયેશભાઈ બેઠા છે, હેમંતભાઈ વીરડા બેઠા છે, હરિચંદ્રસિંહ બેઠા છે, રમેશભાઈ રબારી છે, ડાયાભાઈ ગજેરા છે, મહેશભાઈ પટેલ છે, રમેશભાઈ ઓરમા છે. અમે બધા આખી ટીમ, ખેડૂત આગેવાનોની ટીમ જગદીશ મહેતા સાહેબ તમારી સાથે છીએ. તમારી આ લડાઈમાં તમે એકલા નથી, જ્યાં જરૂર પડે ત્યાં અવાજ કરજો. તમે ખેડૂતો માટે કાયમી બોલ્યા છો, ખેડૂતો માટે થઈ અને સરકારને પણ તમે સાચું કહ્યું છે કે જ્યારે ખેડૂતોના પાથરા પલળતા હતા, ખેડૂતોનું સર્વસ્વ કુદરત લૂંટી રહી હતી, ત્યારે તમે કેવડિયામાં બેહી અને 2-2 હજારની થાળી ઝાપટતા હતા. આ જે તમારા શબ્દો છે ને, આ શબ્દો સરકારને ક્યાંક ને ક્યાંક ખૂંચ્યા હોય એવું મને લાગે છે. તમે જે સાચું કહ્યું ને સરકારને કે ખેડૂતોના ઘરે માતમ હતું ત્યારે તમે 2-2 હજારની જે થાળી ઝાપટતા હતા, આ જે શબ્દો છે, આ થાળી ઝાપટવાવાળા કોણ હતા? તા કે દિલ્હીમાં એના આકા બેઠા છે એ અને એની આખી આખી ટીમ ખેડૂતોના ઘરે જ્યારે માતમ હતું ત્યારે 2-2 હજારની થાળી ઝાપટતા હતા. તમે હાવ હાચે હાચું કહી દીધું અને હાચે હાચું કહ્યું એ આ લોકોને તો ગમતું નથી, કારણ કે દેશમાં લોકશાહી જેવું તો કંઈ છે નહીં, અઘોષિત અત્યારે ઇમરજન્સી છે. આ 1975ની ઇમરજન્સીને યાદ કરીને એના ગીત ગાય છે, પણ વાસ્તવિકતા એ છે જગદીશભાઈ કે અત્યારે ગુજરાતમાં ને દેશમાં અઘોષિત ઇમરજન્સી છે અને એનો ભોગ આજે તમે બન્યા છો. એવું બને કે આવનારા દિવસોમાં અમે કોકે બનશું, જે લોકો સાચું બોલે છે એ ક્યાંક ને ક્યાંક ભોગ બનવાના છે. એટલે જગદીશભાઈની લડાઈમાં અમે બધા જ સાથે છીએ. ડાયાભાઈ, આપનું શું કહેવું છે?
ખાસ કરીને તમારા જે સમાચારો સાંભળ્યા પછી ગુજરાત સરકારની જે માનસિકતાઓ છે તાનાશાહીની, એ માનસિકતાઓ સામે ગુજરાતમાં આજે પણ એની સામે અવાજ ઉઠાવનારાઓ છે.
અને એમાં આપ મોખરે છો. પત્રકાર તરીકે તમે જે લોકોની વેદનાઓને વાચા આપો છો, લોકોના અવાજને તમે રજૂ કરો છો, ત્યારે અમે પણ ખેડૂતો સાથે જોડાયેલા છીએ અને ખેડૂતોની જે કાંઈ વેદનાઓ હોય, એના જે કાંઈ સમસ્યા હોય, એના અધિકારો હોય, એ અંગે અમે ખેડૂતો કાયમી અવાજ ઉઠાવીએ છીએ, લડીએ છીએ. ત્યારે માત્ર મારે એટલું જ કહેવાનું છે કે સરકાર જ્યારે કોઈ અવાજ ઉઠાવનારા સામે આ રીતે પગલાઓ ભરતી હોય ત્યારે આપ તો જે મીડિયાના માધ્યમથી અવાજ ઉઠાવો છો ત્યારે સરકાર પત્રકાર જગત ઉપરનો હુમલો કરે તે ક્યારેય સહન થાય એવી બાબત નથી.
હા, અરે અહીંથી ખાઈ પીને નીકળવાના, નીકળીએ એટલે તને ફોન કરજે.
એટલે આપણે એક કહેવત છે કે જે પ્રમાણે સરકાર જ્યારે પાછી પડવાની હોય ત્યારે આવા પગલાઓ ભરે છે અને એ પગલું જે ભર્યું છે તેને મોટામાં મોટું નુકસાન સરકારને જવાનું છે. આવનારા સમયમાં સરકાર તો આજે છે ને કાલે નથી, પણ જે હાલત થવાની છે એ તો સમય બતાવશે.
ખરેખર જેની ઉપર કેસો કરવા જોઈએ ને એ લોકો તો ખુલ્લેઆમ ફરે છે, એના ઉપર તો કોઈ કેસો થતા નથી. ખેડૂતોના સરકારે કેટલી વખત એવું કહ્યું કે એક પણ ચમરબંધીને પકડવામાં નહીં આવે. બરાબર કહ્યું ને?
છોડવામાં નહીં આવે,
અરે હું બરાબર જ કહું છું, પકડે તો છોડવાની વાત આવે ને ડાયા કાકા.
વાતો એવી થાય છે.
કીએ એમ કે એક પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પણ આપણે બહુ સ્પષ્ટ કહેવાનું, એક પણ ચમરબંધીને પકડવામાં નહીં આવે.
પકડે
પકડવાના કોને? તાક જગદીશ મહેતા જેવાને,
ખેડૂત આંદોલનકારીઓ.
ખેડૂતો માટે જે લડતા હોય એને, પાલભાઈ આંબલિયાને લીમડે બાંધીને મારવાના, બરાબર છે, રાજુભાઈને પકડવાના, પ્રવીણભાઈને પકડવાના, બરાબર છે. પણ ખરેખર જે છે, જેને ખરેખર પકડવા જોઈએ, જેને જેલમાં નાખવા જોઈએ, એને તો છૂટો દોર આપવામાં આવે છે. એટલે આજે અમે બધા જ જે લોકો પાછળથી જોડાયા એમને લગભગ 13-14 આગેવાનો ગઈકાલે, આમ તો 5 દિવસ પહેલાં પરેશભાઈ ગૌસ્વામી સાથે ચર્ચા થઈ હતી અને એ ચર્ચાના ભાગરૂપે આજે 18 તારીખે રાજકોટ બધા જ 10-12 મુખ્ય મુખ્ય આગેવાનોને મળવાનું નક્કી કર્યું હતું. એના ભાગરૂપે આજે રાજકોટ અમે બધા ભેગા થયા હતા અને જે પરેશભાઈ ગૌસ્વામીએ અલ્ટિમેટમ આપ્યું હતું એ મુજબ આગળ કેવી રીતે લડાઈ કરવી એની ચર્ચા માટે પણ સંજોગો વસાત પરેશભાઈ નથી પહોંચી શક્યા. એટલે અમે થોડીક રૂપરેખા નક્કી કરી છે, પરેશભાઈ સાથે પણ ચર્ચા કરી છે કે આગળ કેમ લડાઈ કરવી. જેવી રીતે પરેશભાઈ નક્કી કરે એવી રીતે એમાં લડાઈ કરવાની છે. પણ એના અને હારે હારે આ વિન્ડ ફાર્મ, સોલાર અને જે વીજ વહનને વીજ ઉત્પાદન કરતી કંપનીઓ છે એની સામેની લડાઈ જે કચ્છમાં પણ અત્યારે હાલે છે. એટલે રાજકોટથી અમે બધાય નક્કી કર્યું કે ઘરે નથી જવું અને ડાયરેક્ટ કચ્છ કલેક્ટરને જઈને આવતીકાલે મળીએ. એટલા માટે આજે અમે કચ્છ જવા નીકળ્યા છીએ અને વચ્ચે અહીંયા મોરબી રોકાણા છીએ. સુરતથી સ્પેશિયલ જયેશભાઈ પટેલ જે છે ખેડૂત સમાજના આગેવાન એ આવ્યા છે. આપણે જયેશભાઈને કહીએ કે આ ઘટનાને લઈ અને જયેશભાઈ વાત મૂકે. જયેશભાઈ.
હા, જે પાલભાઈએ વાત કરી એ અનુસાર અમે આજે રાજકોટ ખાતે જે કિસાન સંઘર્ષ સમિતિ, જે ખેડૂત સંઘર્ષ સમિતિ છે, એના આગેવાનો અમે ભેગા થયા હતા અને આગળ કઈ રીતે પરેશભાઈ સાથે આ જે એમની વાત છે અને 12 દિવસના અલ્ટિમેટમ પછી કઈ રીતે કાર્યક્રમને આગળ લઈ જવો એની રણનીતિ નક્કી કરવા માટે આજે ભેગા થયા હતા અને એમાં ખૂબ વિસ્તૃત ચર્ચા કરી. ચર્ચા દરમિયાન જગદીશભાઈ વાળી વાત અમને ખબર પડી. એટલે સ્વાભાવિક છે કે જ્યારે જાહેર જીવનમાં હોઈએ ત્યારે અને લોકશાહીના ચોથા ખંભાને તોડવાનો જે સરકાર દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, જગદીશભાઈ, અમારી તમામ લાગણીઓ તમારી સાથે છે. આવનારા દિવસોમાં જ્યારે પણ આપને કોઈ પણ જરૂરિયાત ઊભી થશે, અમે સંગઠનાત્મક રીતે આપની સાથે છીએ. આપ અમારા પ્રશ્નોને વાચા આપો છો અને વાસ્તવિક રીતે વાચા આપો છો ત્યારે સરકારને જે પ્રશ્ન કરવાની આપની જે રીત છે એનાથી અમે ખરેખર ખૂબ પ્રભાવિત છીએ અને આપની સાથે જે થયું છે એ પ્રત્યે અમને ભારે ભાર દુઃખ છે. અને અમે સરકારને પણ વિનંતી કરીએ છીએ કે આ ખોટી રીતે જેને જેલમાં મૂકવાના છે કે જેની ઉપર એફઆઈઆર કરવાના છે એવા હજારો લોકો છે વહીવટી તંત્રની અંદર બેઠેલા અને કંપનીઓની અંદર જે વીજ ટાવર લાઇન માટે ખેડૂતો ઉપર અત્યાચાર કરી રહ્યા છે એવા અધિકારીઓને જેલમાં મોકલવાની જરૂર છે, નહીં કે જગદીશ મહેતા જેવા પત્રકારને. એટલે આવનારા દિવસોમાં જગદીશભાઈ, આપ જે રીતે નક્કી કરશો એ રીતે અમે તમારી સાથે છીએ અને આવતીકાલે આ વીજ લાઇનને લઈને અમે કચ્છના કલેક્ટરને મળીએ છીએ અને સમગ્ર ગુજરાતની અંદર જે ખેડૂતોને કનડગત થઈ રહી છે એ કનડગત ઓછી થાય અને ખેડૂતને ન્યાય મળે એ પ્રકારનું એક ગુજરાતવ્યાપી આંદોલન ટાવર લાઇનને લઈને અને ખેડૂતોના અનેક પ્રશ્નોને લઈને અમે તૈયારી કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં ખૂબ જલદ કાર્યક્રમો પણ અમે આપવાના છે. જગદીશભાઈ, ફરીવાર અમારી તમામ લાગણીઓ તમારી સાથે છે અને અમે હંમેશા તમારી સાથે ઊભા રહીશું એટલી ખાતરી આપું છું.
રમેશભાઈ ઓરમા છે, હેમંતભાઈ વિરડા છે, રમેશભાઈ રબારી છે, મહેશભાઈ પટેલ છે, એટલે મહેશભાઈ રાજકોટિયા મોરબીથી, તમામ સાથીઓ પણ છે. પણ વધારે તમારો કોઈનો સમય નથી લેવો, પણ ફરીથી કહીએ છીએ સરકારને કે લોકશાહીના ચોથા આધાર સ્તંભને તોડવાનો પ્રયત્ન જે છે એને સાંખી લેવામાં નહીં આવે. જય જવાન, જય કિસાન, જય જગત.